સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. ચિત્ર જોઈને તમે સમજી ગયા હશે કે આજે આપણે શાની વાત કરવાના છે, એટલે કે આદિવાસી સમુદાય સાથે જોડાયેલી વિવિધ પ્રકારની ભાષાઓ. તો વાત કરીએ કે ભારતની અંદર ભારત સરકાર દ્વારા આદિજાતિ મંત્રાલય સંચાલિત ભાષા સંશોધન કેન્દ્ર, મ્યુઝિયમ અને લાઇબ્રેરીની સ્થાપના તેજગઢમાં કરવામાં આવેલી છે. આ સ્થળ વિશેની વાત કરીએ તો આ સ્થળ વડોદરા જિલ્લામાં બોડેલીથી છોટાઉદેપુર જતાં વચ્ચે એક ગામ આવે છે તેજગઢ, અને આ તેજગઢની અંદર એક સરસ મજાનું નયનરમ્ય પ્રાકૃતિક સુંદરતા અને પહાડો વચ્ચે ઘેરાયેલું એક સ્થળ છે, એટલે કે આદિવાસી સમુદાયને લગતું. અહીં ભગવાનદાસ પટેલે લિખિત ભીલોનું ભારત નામનું એક વાર્તાનું પુસ્તક છે, તેના આધારિત ચિત્રો જોવા મળે છે કે જે ચિત્રો મધ્યપ્રદેશના વિસ્તારમાં જોયેલા છે. તે સિવાય રાઠવા સમુદાયને દર્શાવતું વિશાળ ઢોલ કે જેનો હોળીના સમયની અંદર વગાડવામાં આવે છે. વિવિધ પ્રકારની વાંસળીઓ કે જે મેળાવડાની અંદર મેળા તેમજ મોટા તહેવારો દ્વારા વિવિધ પ્રકારના આદિવાસીઓ વગાડે છે, તેમાં મોટો પીહો, નાની પેહ વગેરે જેવા સાધનો સમાવેશ થાય છે. અહીં આદિવાસી ફોટોગ્રાફ તેમજ ભારતના વિવિધ વિસ્તારના આદિવાસી સમુદાયના ફોટોગ્રાફનું એક કલેક્શન જોવા મળે છે. ડૉક્ટર ગણેશ દેવી દ્વારા શરૂ કરવામાં આવેલી આ આદિવાસી એકેડમી કે જેને ભાષાઓના સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. અહીં ડૉક્ટર ગણેશ દેવીએ સાતસોથી એંસી એટલે કે સાતસો એંસી ભાષામાં પોતાનું સંશોધન હાથ ધરેલું છે. આ વિસ્તાર દસ એકર વિસ્તારમાં ફેલાયેલો છે. વૃક્ષો, પશુ પક્ષીઓનું આશ્રય સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. અહીં ભીલ સમુદાયને એથનોગ્રાફી, ભાષાકીય તેમજ આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. તેમજ આ પ્રાંગણની અંદર એક સાઠ હજાર પુસ્તકોનું સંગ્રહાલય પણ આવેલું છે, એટલે કે લાઇબ્રેરી. એટલે અહીં પ્રાકૃતિક બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ સ્મારકની ઐતિહાસિક વિશેષતાના આધારે એને અલગ જ પ્રકારે ડિઝાઇન કરવામાં આવેલી છે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોમાં માહિતી ઓછી છે પરંતુ જોવાનું વધારે છે, એટલે કે આ વીડિયો તમે પૂરો જુઓ કે જેમાં તમને આદિવાસી સમુદાયને લગતી વિવિધ પ્રકારની કલા, સંસ્કૃતિ, તેમના રીતિ રિવાજો, તેમના વાજિંત્રો, તેમના વપરાતા સાધનો વગેરેની ચિત્રો દ્વારા સરસ તમને માહિતી મળી રહેશે. એટલે આ વિડીયોને આખો જુઓ. તેમજ આદિવાસી સમુદાયનું ગૌરવવંતું સ્થાન એટલે કે બોડેલી છોટાઉદેપુર રસ્તાની વચ્ચે તેજગઢ સ્થળ, અને આ સ્થળે આવેલું એક મહત્ત્વનું સ્મારક એટલે કે આદિવાસી ભાષા સંશોધન કેન્દ્ર.